હા, ગામ હારું જ ભાઈ હો. એક ગામમાં મહાત્મા કથા કરવા આયા, રામાયણની વાત કરી. દશરથના ચાર દીકરા, એક વનમાં ગયો, એક મામાને ગામ ગયો, બીજો હારે ગયો. ગામમાં એક જણ કે મહારાજ બંધ કરો, આ તો બધું અમને ખબર છે. મહારાજ બીજા દાડ મહાભારતની ઉપાડી, દ્રૌપદીને ચીર ખેંચાણ, દુશાસન ખેંચતો હતો. એ કે મહારાજ બંધ કરો, આ તો અમને બધી ખબર છે. મહારાજે ત્રીજા દાડ ગીતાની કરી, 11મા અધ્યાયની કરી, કૃષ્ણએ ભગવાનને વીર સ્વરૂપ બતાવ્યું. એક જણો કે અમને બધી ખબર છે. મહારાજ કે તમને આ બધી ખબર છે, પણ એ ખબર નથી ગોમ દોઢ ડાયું છે. લ્યો બાપુ જતા રહ્યા ઠેલા બની સીધા બહાર. અત્યારે ચમત્કાર વધી છે, હાચા બાપની સેવા કોઈને કરવી નહીં અને બહારના આવે ને એને પૂછવા દે. પૂરબ કો પંડિત ભલા, જ્ઞાની કો પંજાબ, મૂર્ખા કો માલવા ભલા, ઢોંગી કો ગુજરાત. પૂરબ કો પંડિત ભલા, પંડિત પૂર્વમાં પૂજાય, જ્ઞાની પંજાબમાં પૂજાય, મૂર્ખો માલવામાં પૂજાય અને ઢોંગી ગુજરાતમાં પૂજાય. કેટલાય બાર ના આવે છે, વંડીઓ કૂદીને લગા દે બમ ભોલે સોને કે ગોલે. ધનવાન પુત્રવાન આયુષ્માન. એક ડોશીમાં કે કઈ નહીં, મારુતિ વાન આલો.